વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું આપ સર્વની એક જ માત્ર યુટ્યુબ ચેનલ આર એફની મોજ એફઆરની મોજ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ચેનલ પર પહેલા વધારે હોય તો એક વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા અવનવા વિડીયો તમને મળતા રહેશે. આમ તો હું ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નથી કહેતો, પરંતુ એટલા માટે કહું છું કે આપણે ધોરણ સાત ગુજરાતીની આખી ચોપડીનું swadhyay સોલ્યુશન અને સરળ સમજૂતી, પાઠની સમજૂતી કરાવવાના છીએ. તો મિત્રો, એટલા માટે કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. તો આજે આપણે ધોરણ સાત ગુજરાતી પાઠ નંબર બે ગુપ્તદાન એનો ભાગ નંબર એક જોઈશું. ભાગ નંબર બે આના પછી આવશે મિત્રો, અને swadhyay સોલ્યુશન પણ કરાવવાના છીએ. પાઠ નંબર એક પ્રાણી માત્ર એનો swadhyay સોલ્યુશન અને સમજના બંનેના વિડીયો બનાવી ચૂક્યા છે. લિંક ઇન ડિસ્ક્રિપ્શન, બધાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનના અંદર આપેલી છે, તેથી ડિસ્ક્રિપ્શન ચેક કરી જુઓ. જોઈએ આપણે એના અંદર જોઈએ બીજું છે પાઠ નંબર બે છે ગુપ્તદાન, તેના વિશે વાત છે. ગુપ્તદાન જોઈ લઈએ આપણે. ગુપ્તદાન આ પાઠની અંદર શું શું છે. આમ તો ગુપ્તદાન એટલે કે એક હાથે દાન કર્યું હોય તો બીજા હાથને ખબર પણ ન પડે. પીતાંબર પટેલ એ આના લેખક છે. પીતાંબર પટેલનો જન્મ મહેસાણા જિલ્લાના શેલાવી ગામે ઈસવીસન ઓગણીસો ને અઢારમાં થયો હતો. તેઓ વાર્તાકાર અને નવલકથાકાર તરીકે જાણીતા છે. ગ્રામ જીવનના પ્રશ્નોને તેમણે પોતાની કૃતિઓમાં સરસ રીતે ગૂંથી લીધા છે. ગામડાની અંદર જે જે પ્રશ્નો કહેવાય ઉદ્ભવે, જે જે સમસ્યા હોય એમને એમની કૃતિની અંદર એટલે કે એમના વાર્તાઓ અને નવલકથાઓની અંદર સારી રીતે ગૂંથી લીધા છે, એટલે કે વર્ણવી નાખ્યા છે. રસિયો જીવ, ખેતરનો ખોળે ભાગ એક અને ભાગ બે તેમની જાણીતી રચનાઓ છે. તેમનું અવસાન ઈસવીસન ઓગણીસો સિત્તોતેરની અંદર થયું હતું. આગળ જોઈએ આપણે. દાન કરવું સારું છે, પણ એ ગુપ્ત રાખવું એથી એ વધારે સારું છે. આ વાર્તામાં ભીખા શેઠ ખૂબ કંજુસાઈ કરીને ભેગા કરેલ પૈસાનું ગુપ્તદાન કરે છે. આ વાર્તાની અંદર ભીખા શેઠ નામના શેઠ છે, તેઓ પોતાને ભેગા કરેલા પૈસાનું ગુપ્તદાન કરે છે. ઓકે, બહુ જ કંજૂસ હતા તોય ગુપ્તદાન કરે છે. ઓકે, દાન કરે છે તેઓ. ગામડાના દીન દુખિયા માટે એમણે કહ્યું કરેલું ગુપ્તદાન એમ શીખવી જાય છે કે પૈસાનો સંગ્રહ પોતાને માટે નહીં પણ બીજાને માટે હોવો જરૂરી. આગળ આમ પ્રેરક વાર્તામાં ગુપ્તદાનનો મહિમા વણી લેવાય છે કે આ પ્રેરક વાર્તા છે એની અંદર ગુપ્તદાનનો મહિમા વણી લેવાય છે. અંતરિયાળ ગામમાં કાર્ય કરવા કાર્ય કરતા એક ડૉક્ટરનો ભીખા શેઠ વિશેનો અભિપ્રાય વાર્તાને અંતે જે રીતે બદલાય છે તે બહુ જ રોચક અને પ્રેરણાદાયી છે. એકદમ કંજૂસ લાગતા ભીખા શેઠ કીર્તિની તમામ કર્યા વિના ગુપ્ત રીતે દાન આપે છે, ત્યારે એમનું વ્યક્તિત્વ મુઠ્ઠી ઊંચકી સિદ્ધ થાય છે. આગળ જોઈએ, ગંગાપુર જેવા નાના ગામમાં સરકારે ડૉક્ટર તરીકે મારી નિમણૂક કરી. ઓકે, લેખકની વાત છે કે ગંગાપુર જેવા નાના ગામડાની અંદર સરકારે ડૉક્ટર તરીકે એમની નિમણૂક કરી હતી. ત્યાંથી મારો ઉત્સાહનો ઓસરી ગયો હતો. એટલે કે તેમના અંદર જે ઉત્સાહ હતો સેવા કરવાનો ડૉક્ટર બનીને, એ ઉત્સાહ ઓસરી ગયો હતો. શા માટે? કારણ કે એ ગામની અંદર બરાબર વ્યવસ્થાઓ ન હતી એટલા માટે. ગામડાની મને સુગ ન હતી. એ એ જ અરજીમાં ગામડામાં નિમણૂક કરવાની માગણી કરી હતી. મેં માગણી કરી, એટલે કે આ અમને માગણી કરી હતી કે મને ગામડાની અંદર નિમણૂક કરો. પણ ગંગાપુર એને તે ગામડું કહ્યું કે અંદમાન, એટલે કે ગંગાપુર નામનું ગામડું હતું, તે ગામડું અંદમાન જેવું હતું. અંદમાન નિકોબાર જે ટાપુઓ છે એમના જેવા હતા. ઓકે, આગળ કાળા પાણીની સજા થઈ હોય એવું લાગ્યું. આગળ, આ ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે. સ્ટેશનથી અહીંયા આવવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. નદિયા નાળાવાળો રસ્તો હતો, એટલે મોટા એટલે કે થોડા સામાન મૂકીને આવ જાવ કરવી પડે. ઉનાળામાં નદીમાં પાણી ઓસરી જાય ત્યારે ગાડું ચાલી શકે. જિંદગીમાં કદી ઘોડા પર બેઠેલો ન હતો, એટલે કે લેખક ઘોડા પર બેઠેલા ન હતા.
પેલો આપણા કરે તો પેલો
આગળ જોઈએ, સોળ કિલોમીટર કાપતા તો મારો દમ નીકળી ગયો, એટલે કે આ લેખક હતો એમનો દમ નીકળ્યો કે થાકી ગયા. વાહન વ્યવહારથી તકલીફ છે એવી જ ટપાલની તકલીફ છે, એટલે કે જેમ આ ગામડાની અંદર વાહન વ્યવહારની તકલીફ હતી એવી રીતે ટપાલની તકલીફ હતી. અઠવાડિયાની અંદર ત્રણ દિવસ ટપાલી આવે. ગામમાં પગ મૂકતા જ મને થઈ ગયું કે હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો છું, એટલે કે દુનિયાથી તેઓ અલગ છે.
એ બોલા બોલા.
જ્યાં સુધી ટપાલમાં આવેલું છાપું ન વંચીએ ત્યાં સુધી ખબર શું પડે કે બહારથી શું ચાલી રહ્યું છે. ઓકે, એમને ટેવ હશે છાપું વાંચવાની. ઓકે, આગળ જોઈએ. છતાંય મેં ગામડું સોરી છતાંય મેં ગમાડ્યું, એટલે કે જે ડૉક્ટર તરીકે નિમાયા હતા એમણે ગમાડ્યું કે ચાલશે, કારણ કે એમને સેવા કરવાની ઈચ્છા હતી. મેં મનને મનાવી લીધું. હું ઓછા હવા ખાવા નીકળ્યો તે ગામડાની શોભાને યાદ કરતો નિશાસા નાખું. હું તો અહીં દર્દીઓની સેવા કરવા આવ્યો છું, એટલે કે તેમણે વિચાર આવ્યો કે અહીંયા તો હું દર્દીઓની સેવા કરવા આવ્યો છું. આજ સુધી ગામડું જેનાથી વંચિત હતું એવું દવાખાનું ચલાવવા આવે છે, કે જે આખું ગામડું એટલે કે આખું ગામ હતું એ દવાખાનાથી વંચિત હતું અને એ દવાખાનું હું ચલાવવા આવ્યો છું. મારે મિશનરી પેઠે માત્ર સેવાનો જ ખ્યાલ કરવો જોઈએ, એટલે કે મારે માત્ર સેવા કરવી છે એવો જ ખ્યાલ, એટલે કે એવો જ વિચાર કરવો જોઈએ. ને અહીં છેવાડે કે અહીં છેવાડે એક ખૂણાના ગામમાં નિમાયો છું, એટલે કે બહુ જ કહીએ ને કે આખે શહેરથી બધા આખા દેશથી આમ અલગ મસ્ત મજાનું છેલ્લું છેવાડે ગામડું છે. એમાં ઈશ્વરનો સંકેત હશે, એટલે કે ઈશ્વરના મરજીથી થયું હશે. આવા ગામમાં ટપાલ રોજ આવતી ન હતી તો દવા ક્યાંથી આવે? એટલે કે ટપાલ જ દરરોજ ના આવતી હોય તો દવા કઈ જગ્યાએથી, એટલે કે દવા કેવી રીતે આવે? ઓકે, આ લોકોને દવા માટે કેટલે વધે દૂર જવું પડે છે.
એટલે કે ગામડાના લોકો હતા એમને દવા લેવી હોય, સામાન્ય દવા ધારો કે શરદી ઉધરસની, તો એમને બહુ દૂર જવું પડતું. ચોમાસામાં નદીમાં પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય? એટલે કે ચોમાસાની અંદર અંતે વરસાદ પડે અને એના કારણે નદી હોય એના અંદર પાણી વધારે આવતું હોય તો એ લોકો જાય તો જાય કઈ રીતે? સેવા જ કરવી હોય તો તેને માટે તો આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? એટલે કે જેને સેવા કરવી હોય એને આવા કહીએ ને કે છૂટું છવાયું ગામડું, જ્યાં કંઈ સેવા સોરી જ્યાં કંઈ કહીએ ને કે સારું એવું ગામડું નથી, કંઈ સુવિધાઓ નથી, ત્યાં સેવા કરવાની મજા આવે. ઓકે, જેને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વર મને મૂકી દીધો છે. ઓકે, આગળ જોઈએ. અહીંયા આગળ જોઈએ, ગામમાં ક્યાં રહેવું તે પ્રશ્ન હતો. સરકારે દવાખાનાનું મકાન જુદું બંધાવ્યું ન હતું. એટલે કે જે સરકાર હતી જેમણે ત્યાં ગામડાની અંદર એમણે નિમેલું હતું સરકાર, એ સરકારે દવાખાના માટે અલગ ગામડું સોરી અલગ મકાન નહોતું બનાવ્યું કે જે દવાખાને અંદર જે દવા આપે એના માટે અલગ મકાન ત્યાં રહેશે. ગામના ચોરાની એક ઓરડીમાં, એટલે કે જ્યાં શ્રીરામજીનું મંદિર હોય ત્યાં ચોરો કહેવાય ને, ઓકે, તો એક ઓરડીમાં હમણાં એની તેની શરૂઆત કરવાની હતી, કે એની શરૂઆત કરવામાં આવી હતી. એટલે માટે સોરી એટલે મારે રહેવાનો પ્રશ્ન ઊભો થયો કે એની શરૂઆત કરવામાં આવી હતી કે જે એક ઓરડી હતી, જે ગામનો ચોરો કહેવાય, ત્યાં દવાખાના માટે એક જુદું મકાન બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી. એટલે માટે એમને જે ડૉક્ટર હતો એમને રહેવા માટે પ્રશ્ન ઊભો થયો, કારણ કે તે હજુ બન્યું નહોતું, ખાલી શરૂઆત જ કરી હતી. ગામમાં ભીખા શેઠનું ઘર જરા ઠીક કહી શકાય તેવું હતું. એટલે ગામની અંદર ભીખા શેઠ નામના એક શેઠ હતા જેમનું ઘર સારું એવું હતું. ઓકે, એમણે વિનંતી કરી એટલે એમણે પોતાનો મેળો ખાલી કરી આપ્યો, એટલે કે પોતાનો સામાન બધું ખાલી કરી આપ્યો. આગળ જોઈએ, દવાઓ આવી ગઈ, એટલે કે જે દવાઓ ડૉક્ટરની કહીએ એ બધી દવાઓ આવી જાય. ભીખા શેઠની મદદથી દવાખાનું શરૂ પણ કર્યું, એટલે કે જે ભીખા શેઠ હતા એવું એમની મદદ લઈને દવાખાનું સ્ટાર્ટ કરી દીધું, એટલે કે શરૂ કરી દીધું બધાને દવા આપવાની. ઓકે, મેં કમ્પાઉન્ડરની માંગણી કરી હતી, જે કમ્પાઉન્ડર કહેવાય એની માંગણી ડૉક્ટરે કરી, પણ જવાબ આવ્યો કે ત્યાં આવવા કોઈ કમ્પાઉન્ડર મળતો નથી, સોરી કમ્પાઉન્ડર મળતો નથી. ઓકે, ત્યાં જવા માટે કોણ મળે? વેરાની એક કહીએ ને કંઈ સુવિધા નહીં, પણ કંઈ આવવા જવાની ટપાલ વ્યવસ્થા નહીં, કંઈ પણ સુવિધા નહીં, તો ક્યાં જાય? અને અત્યારે તો બધા સરકારી નોકરી લે શા માટે? મોજ મસ્તી કરવા માટે, કે સરકારી નોકરી આવી ગયા પછી તો મોજ મસ્તી. ઓકે, માટે ગામડામાંથી જ કોઈની નિમણૂક કરવી. ઓકે, એવું એવું સરકાર તરફથી ઓર્ડર આવ્યો. એટલે મેં શંકર નામના એક નવજુવાનને રોકી લીધો, એટલે કે નવજુવાનને કીધું, જુવાન હતો એમને કીધું, ગામમાં જ નહીં આજુબાજુના ગામના લોકો પણ દવા લેવા આવતા હતા. એટલે કે જે ગામના લોકો, જે ગામ ગંગાપુર નામનું ગામ હતું ત્યાંના લોકો જ નહીં પરંતુ આજુબાજુના ગામડાઓને ખબર પડી કે અહીંયા ડૉક્ટર છે, તો ત્યાંથી દવા લેવા આવતા હતા.
આટલામાં દવાખાનું હતું નહીં એટલે લોકોના જબરો ઘસારો થતો હતો. એટલે કે દવાખાનું એ આજુબાજુમાં હતું નહીં એટલા માટે ઘસારો તો વધારે થતો. હું એકલો પહોંચી વળતો ન હતો, એટલે કે જે એક જ ડૉક્ટર હતા અને એ પહોંચી નહોતા વળતા. દવાઓ પણ પહોંચી શકતી ન હતી, એટલે કે બધી દવાઓ પહોંચી નથી શકતી. ટપાલની વ્યવસ્થા બરાબર નથી તો દવાઓ જલ્દી ના આવે પછી. પણ મને કંઈક કરવાનો ઉમંગ હતો એટલે નહોતો થાક કે નહોતો કંટાળો. એટલે કે એમને કરવા કંઈક કરવાનો, લોકો માટે કંઈક કરવાનો ઉમંગ કહીએ ને ઉત્સાહ હતો, એટલા માટે એમને થાક નડ્યો નહીં. આગળ, અને કંટાળો પણ નહોતો. મને ભીખા શેઠનું વર્ણન સોરી મને ભીખા શેઠનું વર્તન અકળ લાગ્યું કરતું હતું. પાઈ પાઈ માટે એ મરી જાય. તેમની પાસે ખાસી મૂડી હતી. એટલે કે જે ભીખા શેઠ હતું એમનું જે વર્તન કહીએ ને એ અક્કડ લાગ્યું હતું, આમ અકળું સ્વભાવનું લાગ્યું. પાઈ પાઈ એટલે કે પૈ પૈ રૂપિયા, એટલે કે એક એક રૂપિયા માટે એઓ મરી જાય. તેમની પાસે ખાસી મૂડી હતી, એટલે કે બહુ પૈસા હતા. દુકાન ચલાવતા હતા, એટલે કે તેઓ દુકાન પણ ચલાવતા હતા અને ધીરધાર પણ કરતા હતા. તોય તે પગે ચાલીને સ્ટેશને જાય. ઓકે, કોઈ ગાડું બાડું કરે નહીં. ઓકે, ઉનાળાના દિવસમાં ગાડા ચાલતા હોય તોય તે ખરા તડકામાં ચાલી નાખે. પાસે સામાન હોય તો મજૂર કરી લે, પણ ગા ગાડામાં ન બેસે. ઓકે, ગાડીની અંદર ના બેસે, મજૂર કરે ખરા પણ ગાડાની અંદર એવું બેસે નહીં. આવા ચીકણા કહીએ, કંજૂસ. ઓકે, પરંતુ એમને જ દાન કરેલું, એના વિશે આગળ વાત આવશે. આપણે મિત્રો આ ભાગની અંદર આટલું રાખીશું. ઓકે, તો આવતા ભાગની અંદર મિત્રો જોજો, આ ભાગ નંબર એક પૂરો થયો, ભાગ નંબર બે તમને મળી જશે, એની જલ્દી વીડિયો બનાવીશું. ઓકે, અત્યારે અપલોડ કરું છું તો કાલે ભાગ નંબર બે આવી જશે. ભાગ નંબર એક અત્યારે અપલોડ કરું છું તો કાલે ભાગ નંબર બે આવી જશે. જોઈ લેજો વીડિયો. આવજો તાતા. અથવા તો એ તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે ભાગ નંબર બે, તો જોઈ લો. અને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપેલી છે આખી પ્લેલિસ્ટની, ધોરણ છ અને સાતની જે નવી ગુજરાતીની ચોપડી આવી છે, ધોરણ છની પલાશ અને સાતની કોઈ નમ નવું નામ નથી આપ્યું, ખાલી ગુજરાતી એકલું નામ આપ્યું છે એટલે માટે. ઓકે, આવજો. આની સાથે વીડિયો પૂરું કરીશું આપણે. તો tata, good bye, take care, love you. અને તમારા મિત્રોને વીડિયો શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો ખાલી પ્લીઝ કરી દેજો, વિનંતી છે.